તો મિત્રો, ડોડા હેકવાનું ચાલુ થઈ ગયું છે ફટાફટ મકઈના. નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, બપોરનો સમય છે અને ટામેટામાં નીંદવા માટે ગયા હતા મિત્રો, તો હવે આવી ગયા છે અને આપણે આ બાજુ કંટોલા ની સબ્જી બનાવવાની છે મિત્રો. તો કટિંગ થઈ રહ્યું છે અને આપણે ટીંગુ પણ રમે છે. ટીંગુ, હાય કરો બધાને. ચલો, હાય કરો બધાને, હાય કરો <laughs> અને જે જે કરો. તાલી પાડો છોકરા, તાલી પાડો. હા, જે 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 જે, સાહેબ બંદગી, સીતારામ, સતનામ, સદગુરુ કબીર સાહેબ. બોલો બોલો, તાલી પાડો છોકરા, તાલી પાડો. એ બાજુ ક્યાં જાય છે? લે, અને તાર રમકડા કર, રમકડા બધાને બતાવવાના છે બેટા. તો મિત્રો, અમારા ટીંગુ માટે રમકડા લાવ્યા છે. ટીંગુ, આ શું છે? આ શું છે? તુત્તો. આ ટીંગુને રમવાનો તુત્તો. જો જો, કેવો જોય છે? હે, ટીંગુ રમે છે. ટીંગુ બેટા, આવું છે બીજું? એ બેટા, આ બાજુ આવું છે? એ આ શું છે? એ આ કોણ જોવે છે ટીંગુને? ટીંગુ, આ બાજુ જો. ટીંગુને તો એની મમ્મી જોડે જ જવાનું લાગે. જો, એ ટીંગુ, આ બાજુ જો. આ શું કહેવાય? આ શું કહેવાય? આ શું છે? ટીંગુને રમવાનું. આ બેહાડ દે ટીંગુને વચ્ચે બેહાડ દો. હા, અહીં બે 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 બેસી જા નીચે. એમ આજો આજો, આ બાજુ. એ કુત્તો અને બીજું શું છે? ટીંગુ. રમવાનું ટીંગુને કેટલું મસ્ત છે. આ જો, પેલું નાખું. જો, જા જા જા, ખકેર લે બધું. રમો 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 રમો. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આગળ પણ સારું એવું દ્રશ્ય બતાવું છું. ચોમાસાની અંદર આપણે જે કંટોલા, આની સબ્જી આપણા ગામડામાં આપણે બહુ ખાતા હોય છે મિત્રો. અને અહીં પણ ગામડું જ છે, કઈ સિટી નહીં કહેવાય, પરંતુ આપણે ફાર્મ હાઉસમાં રહીએ છીએ તો ત્યાં પણ બે ત્રણ છોડવા ઉગેલા છે, તો એમાં આ થાય છે કંકોડા, તો એની સબ્જી બનાવી છે. હવે તો લાસ્ટ જ છે લગભગ, હવે તો લાગવાના નથી એવું લાગે છે. ટીંગુ બહુ રમે છે. ટીંગુ, શું રમે છે તું? આ બાજુ મોબાઈલમાં જો. એ મોબાઈલમાં આ કોણ છે ટીંગુ? મોબાઈલમાં આ કોણ છે? આ એ ટાટા કરો બધાને, ટાટા કરો, હાથ ઊંચા કરો. તો મિત્રો, વિડીયોમાં બને રહો. તો મિત્રો, હવે ચાલ્યા છે ટીંગુને એવા અમે બધા નીંદવા માટે ટામેટામાં. આ બાજુ આ જાય છે પાણી લઈને ટીંગુની મમ્મી. આવું કંઈક લીંબુનું વાતાવરણ છે મિત્રો. આપણે ટીંગુ પણ આ જો અને આ પાણીની બોટલ પણ ઉપર મૂકી દીધી. ઢીંગુ બી એની મમ્મી જોડે જવા માટે તૈયાર થઈ. અને મિત્રો, તમને ચીબડા બતાવી દઉં. આ છે ચીબડા. મસ્ત વાતાવરણ છે સવાર સવારનું.
છ.
કોણ થશે?
એક આ રહ્યું, એક આ, આયા ચાર, એક નાનું છે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આગળ તમને ટામેટા કેવા છે એ બતાવું છું. ઢીંગુ પણ આજે બેઠી છે. હે ઢીંગુ, કાંઈ જાય છે તું? તો મિત્રો, આ છે આપણા ટામેટા. આવા આવા કંઈક ખડમાંથી નીકળે છે મિત્રો. વરસાદ આવ્યો હતો ત્યારે આવા આવા બધા થઈ ગયા હતા, બળી ગયા હતા, પણ આમાં કોઈ કોઈ ખારા હારા નીકળે છે. આ બધા બળી ગયેલા છે. અમુક અમુક આવા કંઈક છોડવા નીકળે છે સારા સારા. આવું હતું. અને મિત્રો, આવું ખડ હતું. કાલ નીંદ હતું, પણ વરસાદ આવી ગયો હતો એટલે ભાગી ગયા હતા. પછી આવું ખડ હતું. આવા ખડમાંથી કોઈક સારા સારા આવા કોઈક ટામેટા નીકળે છે. થોડા કોઈક જીવે તો પછી તમે જોઈ શકો છો, આવા ટામેટા છે કોઈ આવા આવા કંઈક નીકળે છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, ચક્કર ટેટી છે. શક્કર ટેટી થોડી નાની નાની લાગી છે. આ તમે જોઈ શકો છો શક્કર ટેટી. આ પાકવાની તૈયારી છે. અને આ બાજુ તળાવ છે, તમે જોઈ શકો છો. આ તળાવ છે કે આ સાઈડ સુધી છે કે આપણો ત્યાં બંગલો દેખાય એની પેલી બાજુથી તળાવ આખું છે ભરેલું, આ સાઈડ સુધી ભરેલું છે. અને કપાસ આ સાઈડ આવો છે, ચોમાસાનો કપાસ વાવેલો છે મિત્રો. આ છે લીંબુની વાડી. તો મિત્રો, વિડીયો બન્યા રહો, દ્રશ્ય બતાવું છું. ઢીંગુને એની મમ્મી તડકો ના લાગે એમ કરીને બાંધે છે. જો, ઓ બા, શું બાંધી દીધું બેટા તને? ઓ મારે ચોલાને નક્કર બાંધી દીધું. શું વાત છે?
રે દે દીખા.
તો મિત્રો, ખેડવાનું ચાલે છે ટ્રેક્ટરથી. તમે જોઈ શકો છો ટ્રેક્ટર. અને મિત્રો, આવું કંઈક ખેડાય છે મસ્ત. ઘાસ બહુ થઈ ગયો તો મિત્રો, ખેડી નાખ્યું, એકદમ ચોખ્ખું થઈ ગયું, જબરજસ્ત મસ્ત થઈ ગયું. અને આપણું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, ટીકટેલ, ટીકટેક, સ્ટીલ ટેક. મને તો ઇંગ્લિશમાં બરાબર ફાવતું પણ નહીં, પણ સ્ટીલ ટેક ટ્રેક્ટર છે મિત્રો, 18. તમે જોઈ શકો છો, મસ્ત નાનું ટ્રેક્ટર છે મિત્રો. મસ્ત 7 વીંગાની અંદર ખેડવાનું એકદમ મસ્ત.
તમે જોઈ શકો છો, આટલું મસ્ત ખેડી નાખે છે. સ્ટીલ ટેક નાનું ટ્રેક્ટર છે પણ મસ્ત ખેડવામાં. અને મિત્રો, આગળ તમને આ આપણું ફાર્મ હાઉસ ત્યાં છે ને આ બાજુ આ દિવાલ છે, દિવાલની પેલી બાજુ તળાવ છે, તો એ તળાવ પણ તમને બતાવી દઉં. પેલી બાજુ આગળ પણ તળાવ, એ જ તળાવ આ બાજુ આ સાઈડ પર દેખાય છે, તો એ પણ તમને દ્રશ્ય બતાવી દઉં મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે નજારો જોઈ શકો છો, તળાવ જબરજસ્ત ભરેલું છે છેક ત્યાં સુધી. હજુ આગળ તો બહુ ભરેલું છે આગળ, અને ત્યાંથી આવે છે. જો તમે, છેક આટલું બધું ભરેલું છે મિત્રો, છેક ત્યાં સુધી. આપણે છેક બહુ દૂર છે, છેક રસ્તા સુધી મિત્રો તળાવ ભરેલું છે, એકદમ ખતરનાક. અને આ દિવાલની પેલી બાજુ આપણે રૂમ છે, રૂમની પેલી બાજુ પણ પાણી ભરેલું છે, જોઈ શકો છો. આ બાજુ આગળ છે કંપની દેખાય છે મિત્રો, આ સાઈડ પણ કંપની છે. આ બાજુ ગામ છે મિત્રો, રાજપોર. છેક મકાનો અહીંથી નહીં દેખાતા, પણ કોઈ કોઈ દેખાય છે મકાનો. એક બંગલો દેખાય છે અહીં સફેદ સફેદ. પછી રાજપર. અને ખેડવાનું કામ આપણે ચાલુ છે ધમાકેદાર. અને આ બાજુ લીંબુ છે અને અહીં વચ્ચે કચરો બહુ જ થઈ ગયેલો છે, કેમ કે મિત્રો પાણી ભરાઈ રહી છે એટલે એમાં કંઈ ટ્રેક્ટર હકાતું નથી. એવું કંઈક દ્રશ્ય છે મિત્રો, મસ્ત. અને આ રસ્તો જાય છે આ સાઈડ પર રાજપર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ રોડ પર જ પાણી ભરાઈ ગયેલું છે રસ્તામાં જ. તો આવું કંઈક દ્રશ્ય છે. અને આપણું ટ્રેક્ટર પડ્યું છે અહીં લીમડા તળે. થોડું ઠંડુ પડવા દઈએ, બહુ ચાલ્યું 1.5-2 કલાક જેવું એટલા માટે.
તો મિત્રો, ડોડા હેકવાનું ચાલુ થઈ ગયું છે ફટાફટ મકાઈના. મસ્ત. અને ટીંગુ આપણે આ બાજુ ડોડો ખાય છે. જો, શું ખાય છે બેટા? ડોડો, મકાઈ. હા હા, મસ્ત શેકાય છે, પાણી પણ ગરમ થાય છે અને મકાઈ પડી છે. તો મિત્રો, મકાઈનો ડોડો એકદમ મસ્ત શેકાઈ ગયો છે અને હવે ખાઈશું મિત્રો, મસ્ત લાગે છે. અને આપણે ટીંગુ પણ ખાય છે. શું ખાય છે બેટા? મકાઈ. મકાઈ ખાય છે. આ મેં હું ખામ? મકાઈનો ડોડો. આ બાજુ ખાવાનું ચાલુ અને શેકવાનું પણ ચાલુ. અને આ બાજુ ટીંગુ પણ ખાય છે. એવું ખાય છે તું? એકદમ મસ્ત ટેસ્ટી અમેરિકન મકાઈ, પીળી મકાઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતના છે. પેલી લાવ, પેલો. આવી રીતના મસ્ત પીળી મકાઈ છે, અમેરિકન મકાઈ. ટીંગુ પણ હવાદ આવે છે, ટીંગુને પણ એકદમ મસ્ત. ખાવ, ખાવ, ખાવ બેટા. એકદમ જોરદાર લાગે છે. તો આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ટીંગુ ડોળો ખાય છે. <laughs> સબસ્ક્રાઇબ કરશો તો તમને અમે કોઈ પણ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરીશું તો તમને તરત જોવા મળશે, એટલા માટે સબસ્ક્રાઇબ કરવા જરૂરી છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર.